નમસ્કાર મિત્રો, પોરબંદરના હેમા કાકા કે જે માતા મેલડીના ખૂબ મોટા ભગત છે અને તેઓ સાંજના સમયે સંધ્યા ટાણે માતા મેલડીની આરતી કરી રહ્યા છે અને ત્યારે એમનો પરમ મિત્ર મોતીરામ કે જે એમની પાસે આવે છે અને ત્યાં આવી અને ચોધાર આંસુડે રડી રહ્યો છે. ત્યારે આ હેમા કાકા કે જે આરતી ઉતારી અને જેવા પાછું ફરીને જુએ છે ત્યાં તો એમના પરમ મિત્રની આંખમાં આવા આંસુ જોઈ અને આરતી બાજુમાં મૂકીને હાથ ખભે મૂકીને એટલું કહે છે કે હે મારા ભવભવના ભેરુ, મારા મિત્ર, આજે જીવનમાં પહેલીવાર તારી આંખમાં આંસુ છે, બોલ મારા ભાઈ, તને શું તકલીફ પડી? ત્યારે તે એટલું જ કહે છે કે હે મારા મિત્ર, મારા ઘરે મારી દીકરીઓ છે ને એના સગપણ નક્કી થઈ ગયા છે અને પંદર દિવસ પછી એમના લગ્ન લેવાના છે અને તને ખબર તો છે ને કે મારો પરિવાર કેવી રીતે ચાલે છે. એક દિવસ જમવાનું મળે છે તો બીજા દિવસ અમારો ચૂલો ટાઢો રહે છે અને આવા સમયમાં હું મારી દીકરીઓના લગ્ન કેવી રીતે કરીશ? અને હું મારી આ વાત ગામ લોકોને તો ના કહી શકું, પરંતુ હે મારા ભવભવના ભેરુ હેમા, તને તો કહી શકાય ને. ત્યારે આ હેમા દાદા કહે છે કે સંધ્યા વેળાએ માતા મેલડીના મઢડે આવ્યો છે ને તો મારી મેલડી તારો અવાજ જરૂર સાંભળશે, ચિંતા કરીશ નહીં મારા ભાઈ, આંસુ લૂછી નાખ અને ચાલ મારા ઘરે ચા પીએ. અને આમ બંને જણા એમના કુબામાં પહોંચે છે અને ચા પાણી કરી રહ્યા છે. ત્યારે એમનો આ મિત્ર મોતીરામ કહે છે કે મેં એક વિચાર કર્યો છે કે જો કદાચ પકડાઈ ગયો ને તો માર્યો જઈશ અને જો કદાચ જીવતો પાછો આવી ગયો ને તો મારી દીકરીઓના ધામધૂમથી લગ્ન કરીશ. બોલ હેમા, તું મને સાથ આપીશ? ત્યારે હેમા દાદા કહે છે કે પણ મોતી, તું શું કહેવા માગે છે? મને તું ચોખવટથી વાત કર તો મને ખબર પડે ને. ત્યારે આ મોતીરામ કહે છે કે બાજુના રજવાડામાં ચોરી કરવા જવું છે અને ચોરી કરી અને મારી દીકરીના લગ્ન કરવા છે, બોલ તું મને સાથ આપીશ? ત્યારે આ હેમાદાદાને વાત તો ગમતી નથી, પરંતુ તે કહે છે કે હા, તારા માટે હું મારો જીવ આપતા પણ નહીં અચકાવું અને આમ તો ચોરી કરવી એ મોટો ગુનો છે અને મેં આજે મારા માથાના વાળ ધોળા થઈ ગયા, પરંતુ ક્યારેય કોઈ દિવસ એક રૂપિયાની ચોરી કરી નથી, પરંતુ જો મિત્ર મિત્રના કામમાં ના આવે તો એ મિત્રતા શું કામની? હા મિત્ર, હું તારી સાથે ચોરી કરવા આવીશ અને કદાચ પકડાઈ જશું ને તો બંને ભેગા પકડાશું અને કદાચ જો જીતી જશું ને તો તારી દીકરીઓના લગ્ન ધૂમધામથી કરીશું. આમ આટલું કહીને વિચાર કરે છે કે આવતીકાલે આપણે પહેલાં એક સાધારણ માણસ બની અને એ કિલ્લાઓની કેવી પહેરેદારી છે એ આપણે જોવા જઈશું અને પછી બીજા દિવસે આપણે ચોરી કરીશું. આમ નક્કી કરીને બંને ત્યાં સૂઈ જાય છે અને જ્યારે અડધી રાત થાય છે ત્યારે ધૂળના ધડીમલેથી મારી લોઢાના દાંતવાળી મેલડી નીકળી અને ચાલતી ચાલતી આ હેમા દાદાના સપને જાય છે અને કહે છે કે હેમા, તું મારો ભૂવો છે અને હવે તું ચોરીઓ કરવા જઈશ. ત્યારે સપનામાં આ હેમા દાદા કહે છે કે માડી, ચોરી તો નથી કરવી અને આજ દિવસ સુધી આ પેટને ભૂખ્યું રાખ્યું હશે, પરંતુ કોઈ દિવસ અહિતનું લીધું નથી કે ચોરી કરી નથી, પરંતુ માં એક દીકરીનો સવાલ છે અને જો દીકરીઓ ચોરી કરી અને જો રંગે સંગે એમનો ઘર વસાવતી હોય તો માં મને ચોરી કરવા જવા દો. ત્યારે માં મેલડી કહે છે કે હેમા દાદા, તમારે જો ચોરી જ કરવી હોય ને તો કાલે વહેલી સવારે તમે અને તમારો મિત્ર મોતીરામ બંને દરિયાના કાંઠે પહોંચી જાઓ અને ત્યાંથી એક ફિરંગીઓનું વહાણ નીકળવાનું છે અને તેઓ ચોરી કરી અને ઘણો બધો માલ લઈને ત્યાંથી નીકળવાના છે અને ચોરીના માલને લૂંટવામાં કાંઈ ચોરી નથી, માટે હું મેલડી તમારા ભેગી છું. કાલે વહેલી સવારે તમે દરિયાકાંઠે પહોંચી જાજો અને ત્યાં તમને એક નાવ જોવા મળશે, એ નાવમાં બેસી અને ચોરી કરવા પહોંચી જાજો અને એ ફિરંગીનું વહાણ તમે લૂંટો ને ત્યારે તેઓ તમારા ઉપર ઘણા પ્રહાર કરશે, પણ હું મેલડી કહું છું કે એક પણ પ્રહાર જો તમારી ઉપર થવા દઉં ને તો મને મેલડીને તમારા પેઢીએ પૂજવી નકામી. ત્યારે આમ આટલું કહીને માં મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે હેમાદાદા જાગે છે અને હરખભેર એમના મિત્ર મોતીરામની સામું જુએ છે તો મોતીરામ તો આજે પણ રડી રહ્યા છે, કેમ કે પોતાની દીકરીઓને પરણાવવા માટે ખિસ્સામાં એક આનો નથી. અને ત્યારે આ હેમાદાદા ખુશીની વાતને લઈ અને મોતીરામને જણાવે છે. ત્યારે મોતીરામ કહે છે કે શું સાચે જ માં મેલડી આપણી વારે આવ્યા છે? કે હા ભેરું, અને ચાલ હવે સમય નથી બગાડવો. આમ કહી અને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને તેઓ સાંજ પડે એ પહેલાં જ દરિયાકાંઠે પહોંચી જાય છે અને ત્યાં એમને દરિયા કિનારે નાવ પણ દેખાય છે, એમાં બેસી જાય છે ને નાવ ચલાવવા લાગ્યા અને જેવા દરિયામાં પહોંચ્યા ત્યાં તો સામે ફિરંગીઓના ચાર પાંચ વહાણ આવે છે અને આ ફિરંગીઓના વહાણને જોતા જ સમજી ગયા કે માતા મેલડીએ જે સંકેત આપ્યો હતો આ એ જ વહાણ છે. અને પછી તેઓ આ વહાણ તરફ ચાલવા લાગ્યા અને તેમાં પહોંચીને ફિરંગીઓના એ માલને લૂંટે છે. ત્યારે ફિરંગીઓ પણ આ બંનેને મારવાની ઘણી કોશિશ કરે છે, પણ મારી મેલડી એક પ્રહાર એમના ઉપર થવા દેતી નથી અને આખરે ઘણો માલ લૂંટી અને તેઓ પાછા એ નાવમાં બેસી અને દરિયાકાંઠે આવી જાય છે અને એ માલનું પોટલું માથે ઉપાડી અને બંને જણા હરખભેર ચાલતા ચાલતા પાછા પોતાના ઘરે આવે છે અને આવી અને સૌથી પહેલાં માતા મેલડીના મઢડે મૂકે છે અને મૂકીને કહે છે કે માં, આજે તો તે અમારી લાજ રાખી લીધી હો. અને આમ આટલું કહી અને પછી તો તેનાથી આ મોતીરામ કે એમની દીકરીઓના ધામધૂમથી લગ્ન કરે છે અને આખું ગામ જમાડે છે અને આજુબાજુના ગામડે ગામડાઓ પણ જમાડે છે અને એટલું કરિયાવર આપે છે ને એટલું ધૂમધામથી દીકરીઓને પરણાવે છે કે આખા ગામના ડોળા ફાટી જાય છે કે જે ગરીબ કે જેને પહેરવા માટે એક જોડ કપડાં સારા ન હતા તેને આટલું બધું કરિયાવર અને આટલું બધું ધૂમધામથી લગ્ન કેવી રીતે કર્યા? પરંતુ આ તો મારી મેલડી જેના ઉપર રીઝે એના ઉપર મેર વરસાવે. અને આમ કરતાં કરતાં આ જે ધન હતું એ તો બધું દીકરીઓને તો આપી દીધું. અને ફરી આ બંને મિત્રો આજે ભેગા થયા છે ને કહે છે કે માં મેલડીએ કેવી આપણી લાજ રાખી, અને જો એકવાર ફરી આપણે બંને આ જ રીતે ચોરી કરીએ તો કદાચ આપણું જીવતર પણ સુધરી જાય અને આપણે માલામાલ થઈ જઈએ. ત્યારે હેમાદાદા કહે છે કે વાત તો સાચી છે, પરંતુ માં મેલડીની રજા વગર જવાય નહીં. ત્યારે આ મોતીરામ કહે છે કે માં મેલડીએ તો આપણને કહ્યું છે કે આ રીતે ચોરી કરવાની, તો પછી આપણને શું ચિંતા? ત્યારે ફરી આ મોતીરામ અને આ હેમાદાદા બંને જણા આ વહાણ લૂંટવા માટે ત્યાંથી જવાનું નક્કી કરી નાખ્યું છે. પરંતુ હેમાદાદા ડરે છે અને એકલા એકલા માતા મેલડીના મઢમાં જઈ અને હાથમાં માળા લઈને રજા લે છે કે માં, તારી રજા તો છે ને, આજે ફરી ચોરી કરવા માટે જઈએ છીએ. ત્યારે માં મેલડી એમને રજા આપતી નથી. એમ છતાં પણ મોતીરામના કહેવાથી હેમાદાદા એમની સાથે ચાલી નીકળે છે. બંને જણા દરિયાની કાંઠે આવે છે અને ત્યાં એક નાનું નાવ પડ્યું છે. એ નાવડામાં બેસી અને તેઓ દરિયામાં ફરવા લાગ્યા અને એક દિવસ ફર્યા, બે દિવસ ફર્યા અને ત્રીજા દિવસે તેમને સામેથી એક વહાણ આવતું દેખાણું. ત્યારે એ વહાણ આવતાની સાથે જ તેઓ સમજી ગયા કે નક્કી આ વહાણ કાંઈક માલ સામાન ભરીને જઈ રહ્યું છે અને એને લૂંટવું તો પડશે જ. અને આમ પછી તેઓ એ વહાણને લૂંટવાની કોશિશ કરે છે અને જેવું વહાણ લૂંટવા માટે તેની પાસે પહોંચ્યા ત્યાં તો એ વહાણમાં રહેલા માણસો કે આ બંનેને પકડી લીધા અને પકડી અને એમને ઢોર માર મારે છે અને કહે છે કે આમને એવી સજા આપીએ કે એ પોતાના જીવનમાં ક્યારેય ચોરી કરે જ નહીં. અને આમ પછી તેમને પણ એ વહાણમાં લઈ જઈ અને એમના દેશમાં એમને જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે બંને જણા એક જ જેલમાં પુરાણા છે અને બેઠા બેઠા રડે છે અને માતા મેલડીને હવે હેમાદાદા સાદ કરે છે કે હે મા મેલડી, અમને માફ કરી દો, અમારે ગરીબની જિંદગી સારી હતી, પરંતુ અમે ચોરી કરવા નીકળ્યા અને તારી રજા પણ ન હતી અને એમાં અમે ફસાણા છીએ. અને આજે વિદેશની વાટે જો મારી મેલડી એકવાર તું અમને બચાવવા આવે ને તો માડી અમે આખી જિંદગી ભૂખ્યા રહીશું પણ ક્યારેય ચોરી નહીં કરીએ અને જીવશું ને ત્યાં સુધી અમારો આખો એ જન્મારો મારી મેલડી તારી સેવામાં કાઢી નાખીશું.
અને આમ બંને જણા આખી રાત માતા મેલડીને કગરે છે અને વહેલા પરોઢીએ પાંચ વાગે બંનેને નીંદર આવી જાય છે અને ત્યાં તો આપોઆપ આ જેલનો દરવાજો ખુલી જાય છે. અને માતા મેલડી કે જે આ બંનેના સપને આવીને કહે છે કે હે મારા ભોરુડા હેમા, આજે હું મેલડી ફરી આજે વિદેશની વાટે તને છોડાવવા આવીશું અને સવારનો દિવસ ઉગે ને એ પહેલાં મેં આ જેલના દરવાજા ખોલી નાખ્યા છે, અહીંયાથી ભાગી નીકળો અને એક વહાણ અહીંયાથી જઈ રહ્યું છે તમારા દેશ તરફ અને એમાં બેસીને નીકળી જજો, તમને તે લઈ જશે અને આ બધું બંદોબસ્ત હું મેલડી કરી રાખું છું અને જ્યાં સુધી દિવસ ઉગે ત્યાં સુધી આ જેલના જેટલા પણ સિપાહીઓ છે એ બધાને આંધળા કરું છું, અત્યારે જ અહીંયાથી નીકળી જાઓ. ત્યારે હેમાદાદા જાગે છે ને મોતીરામને જગાડે છે અને જુએ છે તો સાચે જ આ જેલના દ્વાર ખુલ્લા પડ્યા છે. અને પછી બંને ત્યાંથી નીકળી જાય છે અને ચાલતા ચાલતા પાછા દરિયાના કાંઠે આવે છે અને હવે ઝાખું ઝાખું અજવાળું થઈ ગયું છે અને એક વહાણ ત્યાંથી જઈ રહ્યું છે અને તેમને હાથ જોડીને કગરવા લાગ્યા કે અમે ભૂલમાં આવી ગયા છીએ, અમને લેતા જાઓ. ત્યારે આ વહાણનો માલિક કે જે આમને ગરીબ સમજી અને એમને સાથે લઈ જાય છે અને આમ તેમને આ દરિયાના આ કાંઠે છોડી દે છે. ત્યારે બંને જણા પોતાના જીવમાં જીવ આવે છે અને કહે છે કે ભાઈ, આજ પછી આપણે સૂકા રોટલાના બટકા ખાઈને જીવી લઈશું, પરંતુ ક્યારેય ચોરી કરવાનું નામ નહીં લઈએ. આમ બંને જણા માતા મેલડીના ધૂળના ધડીમલે આવે છે ને કહે છે કે માં, અમે જીવીએ છીએ એ વાત ઉપર અમને હજી સુધી વિશ્વાસ નથી આવતો, પરંતુ હવે ક્યારેય કોઈ રૂપિયાની લાલચ કે લોભ નહીં કરીએ. માં, તારી સેવા તો ખરેખર ગરીબ અને ભિખારી રહીને જ કરવામાં મજા છે. આમ કહીને બંને માતા મેલડીની સેવામાં લાગી જાય છે. તો મિત્રો, આવા કામ છે મારી લોઢાના દાંતવાળી મેલડીમાંના. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ નવા નવા વિડીયો આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.